જે વસ્તુ આપણી પાસે છે એ જ આપણને હેરાન કરે છે. આ ઉપાધિ, આ આ આ ઉપાધિ, અને બધું જ હોવા છતાં આપણું શરીર સાથ ના આપતું હોય ભોગવવા માટે, આનું નામ વ્યાધિ. કાંઈ નહોતું ને ત્યારે કાંઈ નહોતું, જો સમજાય તો. હા, કાંઈ નહોતું ને ત્યારે કાંઈ નહોતું, લ્યો. અત્યારે બધું છે પણ કાંઈ નથી. હે હા, ત્યારે ત્યારે કાંઈ નહોતું. હું આજે જ આજે જ આજે જ કોકની સાથે વાત કરતો હતો, જ્યારે કાંઈ નહોતું ને ત્યારે એકબીજા હારે પ્રેમ હતો, એકબીજા એકબીજા. અત્યારે સાહેબ આપણે છે ને, આપણે આપણી પાસે એવી એવી ટેકનોલોજી આવી ગઈ કે અહીંથી અમેરિકા વાત કરવી હોય ને તો એક સેકન્ડમાં અત્યારે એક નંબર ડાયલ કરો ને હામ હામાં વિડીયો કોલ પર વાત થઈ જાય. અમેરિકા વાત કરવી હોય ને તો એને એક સેકન્ડ લાગે. પડોશી હારે વાત કરતા હાથ હાથ વરહ વ્યા જાય છે, દહ દહ વરહ વ્યા જાય છે સાહેબ. અને એમાંય સમાધાન કરાવવા વાળું કોક નીકળે તો, નકર તો પેઢીઓ વહી જાય. હા, એટલે કહેવાનો અર્થ ઈ કે અભાવ પર દ્રષ્ટિ છે. હા, આ ત્રણેય પ્રકારના તાપમાંથી ભગવાન કૃષ્ણ છોડાવે છે, હમ છોડાવે છે. અરે કૃષ્ણ ભગવાન, ભગવાન કૃષ્ણનું જ સ્વરૂપ છે આ ભાગવતજી. એટલે હું હું તો અહીંયા દાવા સાથે કહી શકું, લ્યો ને વ્યાસપીઠ પર બેઠો છું એટલે દાવા હારે કહી શકું કે ભગવાન કૃષ્ણ તો આ ત્રણેય તાપમાંથી છોડાવે, પણ ભગવાન ભાગવતજી પણ આ ત્રણેય તાપમાંથી આપણને છોડાવી દે જો યથાર્થ katha સાંભળી હોય. યથાર્થ. પેલા કાંઈ નહોતું તો કાંઈ નહોતું, અત્યારે બધું છે છતાં કાંઈ નથી. હા, અને આ આ એક ગર્ભિત પ્રશ્ન છે, આ જગતના તમામ વ્યક્તિઓને મૂંઝવતો પ્રશ્ન. બહારથી તો આપણે બહુ આનંદમાં દેખાય છે. હા, બહારથી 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 તો આપણે બધાની સામે એ ખિલખિલાટ હસીએ છીએ. તમે ક્યારે પોતાની જાતને પૂછ્યું છે કે તમારા શરીરનો વજન કેટલો છે અને એ શરીરના વજન કરતા તમારા હૃદય હૃદય ઉપર વજન કેટલો છે? ક્યારે પોતાની જાતને પૂછ્યું છે? બસ ભાગવત આવ્યું છે, શું કામ તમે નથી પૂછી શક્યા તમારી આપણી જાતને આપણે નથી પૂછી શક્યા, તો આપણા વતી આપણી જાતને ભાગવતજી પૂછી લેશે કે તારા હૃદય પર વજન કેટલો છે.
બસ એ ઉતારવું છે. સાત દિવસ એક એવી યાત્રા પર નીકળવું છે મારા વાલા, હું ને તમે બધા સાથે, કે એવી યાત્રા પર નીકળવું છે કે જે યાત્રા થકવે નહીં, થાક્યા હોય ને એમાંથી પાછા આપણને ઊભા કરી દે એવી યાત્રા છે.